હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, good morning, welcome back to my YouTube channel. કેમ છો? તો જો છે 8:30માં 5ની વાર અને છે ને મારે ટિફિન પણ બની ગયો છે, નાસ્તો પણ થઈ ગયો છે. આજે બધું વહેલું થઈ ગયું છે. ઉઠી હતી 6:30એ. અને આજે જુઓ, ગામડેથી પાર્સલ આવ્યું છે ને, તો આ બધું શાકભાજી ત્યાંથી આવ્યું છે, ગામડેથી આવ્યું છે. ગલકા અને ચીભડા, તુરિયા, ટમેટાં, દૂધી, ધાણાભાજી ને કેળા ને મરચાં. ઉપલા મરચાં છે ને કાલ સાંજે લીધા હતા અહીંથી. બીજા નીચેના જે દેશી છે ને ત્યાંથી આવ્યા. બટેટા અને આદુ ને આ. પછી અહીંયા છે લીમડો અને માંડવીના દાણા, સિંગદાણા. આમાં છે બાજરો, છાશ અને ચણાના લોટનું પેકેટ ને જો આટલું દૂધ આવ્યું છે. આટલું દૂધ આવ્યું છે. એક મોટું તપેલું ભરાણું અને એક આ નાનું ભરાણું. અને બીજું નીચે જે બે દેખાય એ છાશના સીસા છે. તો આટલું શાકભાજી આવ્યું, પંખા નીચે ધોઈને સૂકવી દીધું છે. વાસણને બધું મારે ક્લીન થઈ ગયું છે અને હવે બાકી છે તો પ્લેટફોર્મ સાફ કરી નાખવું ને પછી અત્યારે નર્સરીએ જવું છે, એટલે બસ પછી નર્સરીએ જાશું. તો ચાલો, એનો ત્યાં પણ તમને બતાવીશ. અને વાસણ સાફ થઈ ગયા, આખી ખાટલી ભરાઈને વાસણ છે, ભર ચક બે માણાના ખાલી એટલા વાસણ, વિચાર કરો. પણ એ બધું ખાલી ને બધું કર્યું હોય ને એવું હોય ને એટલે એવું છે. તો ચલો મળીએ પછી. તો બસ જે અમે નર્સરી આવી ગયા છીએ, અમારે પ્લાન્ટ્સ લેવાના હતા, એ પ્લાન્ટ્સ બધા દેખીએ છીએ અને જોઈએ છીએ.
આ નાની છે ને.
આમ બધા બહુ સરસ છે પ્લાન્ટ્સ ને એવું. અને આ નર્સરી છે ને અમારા ઘરથી બહુ એટલે બહુ ખાસી દૂર છે. આના જે ગેરેજ છે ને, ગેરેજની પાછળના ભાગમાં ત્યાં આવે છે, એટલે કે ત્યાં પણ સરસ છે.
ગુલાબ તો
તો એટલે અમે લોકો ત્યાં લેવા ગયા છીએ. અને બહુ સરસ છે બધા એવા પ્લાન્ટ્સ છે અલગ અલગ જાતના.
ડોલર
તો બસ, કારણ કે કે દિવસના છે ને વરસાદ આવી જાય ને એની જ રાહ હતી કે વરસાદ આવી જાય ને એટલે વાવી દઉં, કારણ કે એમનેમ છે ને મને બાલ્કની ગમતી જ નહોતી, હાવ પેલી લાગતી હતી. અને અત્યારે જે ફૂલ પેલા હોય છે તો કેવી સરસની લાગે છે. અને મને પહેલાંથી ગાર્ડન છે કે ફૂલ છે બધાનો શોખ ખરી, એટલા માટે.
સારો.
પ્લાન્ટ લઈને ઘરે આવી ગઈ. 9 વાગે નીકળ્યા હતા, ફીટ 10:15 થયા છે, સવા કલાક થઈ. રિટર્ન પછી હું ઓટોમાં આવી ગઈ.
એટલે હવે બધા હજી કપડાં છે ને એ મશીનમાં નાખવાના છે. એ આજનું જો વેધર આવું છે કંઈક, આજે પણ એવું લાગે છે કે વરસાદ આવશે, આવે તો સારું. અને બસ કપડાં મશીનમાં નાખીશ, પછી હંજવારીને પોતા કરીશ અને પછી હું પ્લાન્ટ્સ બધા વાવી દઈશ. તો ચલો મળીએ, ફટાફટ કપડાં ચેન્જીસ કરી લઉં ને ફટાફટ કામ સ્ટાર્ટ કરી દઉં. પ્લાન્ટ્સ લાવી છું, બધું રેડી કરી લીધું છે, બસ હવે વાવવાનું છે. ઉપર કાલ વરસાદ આવ્યો હતો ને તેનું પાણી પણ ભરી લીધું છે. અને બસ તો હવે જેટલા ખાલી કુંડા છે એનું વાવી દઉં. પેલી સ્પ્રે બોટલ છે એમાં પાણી, વરસાદનું પાણી ભરી લઉં. અહીંયા બે કુંડા લીધા છે અને ખાતર લીધું છે, પહેલાં એને એક ટબમાં મિક્સ કરીશ. આ બાજી છે ને મારે રેતીમાં છે ને પેલું રેતી સોરી ધૂળ હતી ને એમાં છે ને કાંકરા ને એવું બધું, એટલે એને ચાળી લીધી. પછી એમાં હવે છે ને ખાતર હું મિક્સ કરું છું. તો ત્યાંથી એક થેલી આવી રીતના ત્રણ થેલી લીધી છે, જે વર્મી કમ્પોસ્ટ કહે છે કે એ છે I think. અને બસ થોડીક મને એમ લાગે છે કે હજી ધૂળ ઘટશે એટલે ફરી લઈને અને સરસ રીતે મિક્સ કરી દઈશ. એમાં જો એક બે પ્લાન્ટ્સ તો રેડી થઈ ગયા છે.
जिंदगी में आज लम्हे खास आ गए, आते आते दोनों के दिल पास आ गए। जिंदगी में आज लम्हे खास आ गए, आते आते दोनों के दिल पास आ गए।
तेरे कदमों पे ही रास्ता ठहरा है मेरा, मेरी आंखों की तो मंजिल चेहरा है तेरा।
तू ही तू है, तू ही तू है जीने की अदा, तू ही तू है, तू ही तू है सांसों की हवा, तू ही तू है।
ફૂલ છોડ વવાઈ ગઈ ને 2 કલાક થઈ ગઈ, બોલો, ફિટ 2 કલાક થઈ. હજી મારે નાવું પણ બાકી છે, કારણ કે ધૂળ ઉડી હોય ચાડી હતી. અને બધા ફૂલ છોડ તો બધા વવાઈ ગયા. ગુલાબને આ નાના માટે મેં જે લીધા હતા ને, પછી આમાં મોટામાં વાવ્યા, નાનામાં ગયા નહીં. અને આ બાજુ તો છે ઓલરેડી કોયલ વેલ ને ગુલાબ ને લીમડો ને આ ડોલર એટલું છે ને આ બાજુ ફુદીનો વાવ્યો ને એક બીજું છે. અને અહીંયા તો તમારે જોવાય એમ જ નથી, બધું માટી માટીને એમને ભર્યું છે. અમે લોકો છે ને ગામડેથી લાવ્યા હતા. પાણી ભર્યું છે અને એકદમ ક્લીન થઈ ગઈ છે. વરસાદ પણ આવ્યો તો જો તડકો નીકળ્યો છે. વરસાદ સારો એવો એમ તો આવી ગયો, તો સાથે જ મેં બધું ક્લીન કરી નાખ્યું. હજી ફૂલ છોડને ટ્રાન્સફર કરવા છે, પહેલાં પોતું મારી દઈશ એટલે સુકાઈ જાય બધું. તો આ રીતના ક્લીન થઈ ગઈ છે મારી ગેલેરી અને ફૂલ છોડ વાવી દીધા છે. ઓલો ડોલર છે ને ત્યાં તુલસી વાવવા છે અને ડોલરને આ બાજુ લઈ લઈશ. આ રેન્ક છે ને પેલી બાજુ લઈ લઈશ. વરસાદનું જે પાણી પડે ને, અહીંયા વરસાદનું છે ને પાણી નથી પડતું એટલા માટે. તો બસ એવું છે. જો અહીંયા આ રીતના ગોઠવી દીધું છે. ઓલો છે ને ઇન્ડોર બ્લેકમાં છે ને ઇન્ડોર પ્લાન્ટ છે, એટલે એ પછી રસોડામાં હું લઈ લઈશ. નીચેના ત્રણ ખાલી છે એ પછી વાવી લઈશ. અને જો આ રીતનું છે. આ બાજુ કોયલ વેલ એને ઉપર ચડાવી દેશું. આ ગુલાબ વાવ્યો છે. જો આ બધું ગોઠવી દીધું છે. આ જો આ રીતની વેલ છે, માટી માટી છે થોડી થોડીક, આ રીતના ફ્લાવર આવે એવી રીતના છે. બટ એવું છે કે આમાં છે ને હજી ગ્રોથ થશે એટલે અહીંયા લટકાડી દીધું છે. હજી મારે છે ને કપડાં અને કપડાં સૂકવવાના બાકી છે. નીચે બધું છે ને ગારો ગારો છે, શાકભાજી બધું હજી ભરવાનું મારે બાકી છે. કામનો તો હે ને કોઈ પાર જ નથી. અને ના ડવ પોઈન્ટ છે, ડવનું કુંડું છે. સ્પેસ ઊંડું સારું છે અને સ્પેસે સારી છે. આ મેં મીશોમાંથી મંગાવેલા છે. પ્લાસ્ટિક પણ સારું છે. તો મને આ ગમ્યું તો મેં કીધું ચલો લઈ લઉં. અને વહેલું આવી ગયું, વાંધો ન આવ્યો, નહીંતર તેની ક્યાં છેકની ડેટ બતાવતા હતા. તો બસ હવે આમાં કંઈક વાવીશ, એટલે આ તો છે ને પેલા પાસે જ હું લઈ જઈશ, એટલે એ મને છે ને એમાં જે મારે વાવવું હોય ને એ વાવી દેશે. હજી બે ત્રણ પોટ ને એવું બાકી છે, એટલે મસ્ત શેપ છે. જો આવું ચેન્નાઈ માટીનું આવે છે, આ આવે છે, પણ આ સસ્તું પડે ને ચેન્નાઈ માટીનું થોડું કોસ્ટલી પડે. નીચેથી હોલ ને બધું કરવાનું હોય ને તો એ લોકો કરી દે આપણને, આપણને ન આવડતું હોય એટલા માટે. અને કાં અધરવાઇઝ તમે નાનો ફ્લાવર પોટ હોય ને તો એ પણ તમે આમાં રાખી શકો, તો એકદમ ફરતે ગ્રોથ થઈ જાય તો પણ ચાલે. જોઈશ હવે શું કરવું એ. હવે ફરી કામે વળગી જાઉં અને ક્લીન કરી નાખું અને પછી મળીએ આપણે.
વાગી ગયા છે 8:15 અને મેં જો આજે શું બનાવ્યું, અપ્પમ બનાવ્યા છે ફ્રેન્ડ્સ. તો મારે વિડીયો શૂટ પણ કરવાનું હતું અને બીજું અલગ રાખી દીધું, કારણ કે એ છે ને લેટ આવશે. અત્યારે ફોન આવ્યો કે હું લેટ આવીશ, એટલે મારા પૂરતા કરી લીધા છે. જો આ બાજુ થાય છે અને એકદમ મસ્ત. અત્યારે વરસાદી સિઝનમાં છે ને આપણને આવું ખાવાનું બધું બહુ જ ઈચ્છા થતી હોય ફ્રેન્ડ્સ, કે ચલો નવું નવું કંઈક આપણે ખાઈએ. બટ તેલવાળું છે ને ડેઈલી ચાલતું નથી. તો આવી રીતના છે ને બાળકોને, અને આ એકદમ શાકભાજીથી છે ને ભરપૂર હોય છે, એટલે બાળકો પણ હોશે હોશે ખાઈ લેશે, બાળકોને પણ ખૂબ જ ભાવશે. તો આ રીતના તમે વેજીટેબલથી ભરપૂર, એકદમ શાકભાજીથી ભરપૂર તમે બનાવી શકો છો. અને વરસાદની સિઝન હોય એટલે નવું નવું કંઈક આપણને ખાવાની ઈચ્છા થાય છે. તો આની પૂરી રેસીપી તમારે જોતી હોય ફ્રેન્ડ્સ, તો મારી વ્રજકુક ચેનલ છે, એમાં આવી ગઈ હશે ફ્રેન્ડ્સ. જ્યારે આ વિડીયો અપલોડ કરીશ તો ત્યારે તમે એમાં વિઝિટ કરજો. તો ચલો ફાઇનલ કેવા બની જાય છે હું તમને બતાવીશ. જેના અપમ રેડી થઈ ગયા છે. બહુ જ મજા આવે મને તો અપમ. તમને લોકોને કેવા ભાવે છે જરૂરથી કમેન્ટ કરજો. અને બસ હવે હું જમી લઈશ અને એના મેં બેટર છે મૂકી દીધું છે, આવશે ત્યારે હું કરીશ. અને અત્યારે ફૂલ ગરમી થાય છે, વરસાદ એટલો છે ને તો પણ ગરમી થાય છે. વરસાદ તો કંઈ અમદાવાદમાં ખાસ ન કહેવાય, બીજી જગ્યાએ બહુ વધારે છે પણ અમદાવાદમાં નથી કંઈ ખાસ, એટલે ગરમી ફૂલ થાય છે. તો ચલો ફ્રેન્ડ્સ, હવે મળીશું. વિડીયોને અહીંયા એન્ડ કરું છું. મળીશું નવા ફ્રેશ વ્લોગ સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, બાય બાય.